એક કામ કરવા દે હવે, હાલ તાત્કાલિક હાર લેવા તો ચો જઈ. આ વળી હાર જ છે આપણા, વળી હાર શું કરવાનું? હાર હારે પહેરીને રાખો, ગમે તે થઈ જાય. તો એવું પેન્ટ ચડી છે ને, પહેર્યા વગર તો ચાલવાનું શું લાગ્યું? કમ્પ્લીટ લાગતો છે ને, જમા છે ને તમારે તો બસ બસ, બીજું કોઈ નહીં. હારું, અમદાવાદમાં તો આખી અડધી જિંદગી જતી રહી, હજુ બહેરું પાડ્યું નહીં. આટલો કચરો કમ્પ્લીટ થઈ જાય તો બસ બસ. હવે મીટ કેટલા જો સેલ્ફી ભાઈ હેર, મને તો આમ પોર પોર પૈન્ટ ચડી.
એ જીતુ કાકા, અલ્યા એ, અલ્યા
અલ્યા કેટલી વાર તમે તો યાર, હું કહીનો એક બે કલાકથી તૈયાર થઈ ગયો.
આ શું છે બધું? આ બધું હાલ ને બાલ ને તૈયાર થઈ ગયા તો શું?
અલ્યા પૈણે એટલે હાર તો જોવો કે યાર, બે ને હાર જોવું, એકના નહીં તાણ પછી.
એ મારો જબરું પૈન ચડ્યો તમને, પૈન તો જબરજસ્ત ચડ્યું છે.
અલ્યા આટલી ઉંમર થઈ હવે ના ચડે
ગોઠવી નાખ્યું તો પાક છે પાકું 101%.
સાચું કે?
હા હા, તમને હાર પહેરેલો રહ્યો ને, આ હાર હોમ પહેરાવો ને, હોમનો હાર પહેરીને રાજી રાજી થઈ ગયો.
અલ્યા હું તો આવો સપનો તો આટલી ઉંમર થઈ ને આ સપનો જ જોયા આજ સુધી, હકીકત તો જોઈ જ નહીં કદી.
ચાલો, આજ તમને હું આજના દામ તમને હકીકત બતાવી દઉં, તમને સપના નહીં જોવા દઉં. હા,
આજના દાડામાં પરણાવતો ને તો તારા જેવા ભગવાન નહીં. કેમ કે આ પરણવા દો થી તો આ કેટલો વર્ષ છે ખબર હે? આજકાલ આજકાલ કરતા આ કેટલો આટલો અડધો ગયડો થઈ ગયો, પણ હજુ સુધી પરણવાનું સપનું મારું હજુ પૂરું નહીં થયું. હો, અને બાકી જોયું આજ તો એવી તૈયાર જોકી. અલ્યા હું તો કું તોરણ જ રહ્યું, પણ આપણા તો હાર જ છે ને. હવે ગયડા ગઈ પણ હારની શું જરૂર છે? આ તોરણનો હાર બનાવીને પરણી જઉં છું, પણ આ પૈણ્યા વગર રહું નહીં, ગમે તે થઈ જાય. વરસાદ જબરદસ્ત અંધારે હોક ટમટમ વરસાદ ચાલુ હતો, પૈણવું તો છે.
એટલે પૈણા બાદ છે 101% પૈણાઈ દેવા તમને.
આજ કો તો વરસાદમાં પલળીને પૈણવા જવું છે.
એટલે ખબર છે, હું તમને પૈણાબાની વાત કરી, તમને આમ પેટમાં ગલગલિયા બલગલિયા થવા મળે, હરખ તો કોઈ હરખ થાય છે?
હા ને, એ છત્રી નહીં લેવી. અલ્યા તું ગલગલીઓની વાત કરીને મારા બધા રૂવાટે રૂવાટો ઊભો થઈ ગયો છે, અને એવું લાગે કે હું તો જાગતી હશે સપનો જોઉં. મને તો એવું લાગે કે હું પૈણી જો હાથું કરો.
એક જગ્યાએ મસ્ત કન્યા જોઈને આવ્યો છું, બરાબર?
હા
રૂપાળી છે, હારી છે, જવન છે, બરાબર? એટલે એના માટે હું તમને કહેવા જ આવતો હતો, તમે આ પાડ્યા
ના ના ચાલશે ચાલશે, તું તાર જે જોઈએ છે ચાલશે મારતો, પણ પૈણવાની વાત કરવાની છે.
ચાલશે ને? હા તો પૈણાઈ દો હળો. હો,
આમ કોઈ ખોલ ખમી વાળી જ નહીં.
કોઈ ખોળ ખોમી નહીં, જણો પયા કોક સ્વર્ગમાંથી અપ્સરા આવી હોય ને એવી છે.
ઓહો, મારા માટે તો અમારે અપ્સરા જ કહેવાય. કેમ કે હોય કદી નર્કની અપ્સરાય નહીં જોઈ તો સ્વર્ગની તો ચોથી ભાડી છે ગોડા.
અરે આજ તમને બે બતાવી દઉં, ચિંતા કરશો નહીં. તે હંગાત આવજો, સાંભળો.
ના ના બે નહીં જોવી, આ તો પેલી સ્વર્ગ વાળી જીતી એની વાત ચલાય આપણે તો.
હા, સ્વર્ગવાળી જોવી ને તો હેળો, તો હંગાત આબુ ડાયરેક્ટ હું વાત કરીને આવું.
તું એ રીત જોવા તાણ. આ સુધી વપર કે મારી જિંદગી આ સુધી નરક જેવી હતી, હવે સ્વર્ગ વાળી અપ્સરા જોઉં લાવું તો વાળી મારી જિંદગી સ્વર્ગમાં જાય.
અરે જીતુ કાકા, એક વાત કહું, આમ ઊભા છો ને, હે આ જેમ મૂર્તિ આમ હોય ને ભાઈ ઠાઠ વાળો એવા લાગો છો.
પછી લાગે છે ને અલ્યા ઠાઠમાં તો કોઈ ખોમી નહીં, પણ હવે એક પગ નથી તું ખટકો રાખી પેણ તો તૈયાર કરાય હોમાં.
હે શું કયો, વામાય તૈયારી કરાવી દઉં, ઓય તૈયારી કરી દઉં, પણ મોટું હતું હરખમાં રાખો હો, મને
અલ્યા જો આ તો પેલા એક પેલું પિક્ચર ખબર હે, હિન્દી પિક્ચર, એમાં અંદરથી ફિલિંગ થાય હસવાની, બહાર ના દેખાય.
હા,
એ હું અંદરથી ખુશ છું.
એટલે મોય મોય જબર હો છો, જબર બહુ હો છો.
અંદર એટલે જબ્બર, એટલે હદ વગરનું હોવું, કોઈ એની કોઈ સીમા જ નહીં હસવામાં.
હા તો કયો. હા તો લ્યો, હું જઉં તો કર ને તમારા આજના તમારા ઘડિયા લગ્ન કરાવી જ દઉં, બરાબર?
અલ્યા સાચું ને ખરું, ખરામાં ખોમી ના આવે, હાચામાં કોઈ બાકી ના હોય.
બાકી ના હોય.
જાય તું જલ્દી ખટકો રાખજે, મારે જલ્દી મારું પૈણ ઉતરી જાય ને તો પછી મજા નહીં આવે.
અરે ના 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 ઉતરવા ના દેતા, ના ઉતરા.
નેઠ કરીને અડધી ઉંમરે પૈણ ચડી છે ને એમાંય પાછો તું આવા લોચા પડશે મારે.
આટલા વર્ષે અમને પૈણ ચડી છે, પણ કન્યા છે ને પૈણાઈ જ દેવા. આટલું તો આશીર્વાદ બોલશે. હેડો કન્યા જોડે જવા દો.
હા, બધું ખટકા આવે તો સારું છે, નકર લોચા પડશે હાલ. અને નહીં કહેતા કે જિંદગીમાં તો પૈણ ચડે ને એકદમનું અને હા સારું નેહાકો નાખવો પડે ને તો પછી જિંદગી જીવવાનું કોઈ પ્લે નહીં રહેતું. એટલે નેહાકો ના નાખવું. હવે જલ્દી આવે તો સારું. મને દર્પણમાં જઈ જોઈ આવે દે કેવો લાગુ છું. જોવું તો પડશે ને સારું. મળ્યા માણસને ગમું છું કે નહીં ગમતું બધું ચેક કરવું પડે આ તો. હા, મારું બધું ગમાડી તો દે હો. વાહ ભાઈ વાહ, સારું, પણ મૂછો થોડી ધોળી દેખાય છે. હું તો ભૂલી ગયો. સારું, પાઘડી થોડી જૂની થોત ને કળાઈ હોત તો સારું. તો સેટિંગ કરતા ફાવત વ્યવસ્થિત. જબર જબર આવું તો મૂછો કદી પહેરી જ આદત પહેરી છે ને, સારું તો લાગે જ ને અમે. કેમ કે કદી મદી પહેરવાનું છે.
તો મારા કાકાનું વચન આલું છે, આજ પેલા આ ઘેર જઈ અને કન્યાવાળાને કહી દઉં કે લ્યો આ તમારા માટે જો મસ્ત હારે લાવ્યો છું, એક હારે એમને પહેરેલો છે ને બેનું સેટિંગ મસ્ત થઈ જાય અને એ હારા છે ને સોડી એ હારી છે ને બે જણાનું સુખ શાંતિ થઈ જાય અને પરણાઈ જ દેવા. પેલી કન્યાના ઘેરે જઈને કહેવું છે હેડો તમે તૈયાર જ રહો, જવા મુહૂર્ત્યાની એ બધું ફાઇનલ કરીને આવ્યો છું.
ઓહો,
જો મસ્ત સરસ મજાનો હાલ લઈને આવ્યો છું, બધું રેડી છું, હે બધું કમ્પ્લીટ છે.
હા, તમે તો બધું રેડી કરીને આવ્યા, બાકો ફૂલ હાર બુલા બધું તૈયાર લઈને તમે આવ્યા.
એ સોડી મને બતાવી દે એટલે હું એમને વાત કરી દઉં, બરાબર?
લઈ આવો, બહાર આવજે. અમિતભાઈ આય બાય. આપણે પેલી વાત કરી ખબર છે લગ્નની, પેલા કાકા વિશે આ મધરે થવાના બરાબર ને?
દારૂ નહીં પીતા ને?
જો દારૂ નહીં પીતા, કોઈ વ્યસન વાળા નહીં, કારણ કે વ્યસન મને ગમતું નહીં એટલે હું તમને સારા માણસો જ ગોતી આલે, બરાબર?
આવા હારું દુઃખ પડવું ના જો, કાલ ઉઠીને રિહેન ઘેર આવે એવું બધું થવું ના જોજો.
અલ્યા જમીન વાળા છે ને પૈસા વાળા છે, ચિંતા કરશો ને, કોઈ વ્યસન નહીં.
આપણો પૈસાનું મહત્વ નહીં, આપણો તકલીફ ના પડી જો કઈ
પણ એક તકલીફ છે, શી કયો ખબર છે? ઉંમરમાં થોડાક મોટા હશે.
ઉંમરમાં હો 10 વાર વાહન કરતા મોટા રે, પણ આપણા આમ સુખ શાંતિ રાખવો જોઈએ, ઝઘડો ઘરમાં ના થવો જોઈએ.
દારૂ ને વ્યસન ના હોવું જોઈએ.
જો દારૂ કારણે ઓના ઘર ભાગ્યું છે બરાબર, ફરીથી એવો કિસ્સો બનવો ના જોવો.
હા એ તો મને તમે વાત કરી હતી કે હોમલ્યો આદમી ત્રાસ હતો દારૂનો, એટલે ઘર બાજુ બીજો આ તો ભૂડિયો રાજા છે.
ત્યાં તો હારે હંગાત લઈને આયા.
હા એટલે વાપરો, આ હાર તમે પહેરી દો, કેવો લાગે છે મને ખબર પડે.
તો આ તો ફાઇનલ કરી નાખ્યું છે એવું લાગે.
એમને તો પહેરેલો જ હતો હાર.
ના ના, આપણે નહીં પહેરો, એવું લાવો એકબીજાને ગમે તો ભાઈ પહેરાવી આપણે.
એવું કરવું છે?
ઓહો, આપણે એમ બોલાવી દો, તમે આવો જમવાનું બનાવી દઉં, આપણે ભાઈ મુલાકાત કરી બરાબર ને?
હા, તો એવું રાખો. હળો તાર લ્યો તાર, તમે આ હાર રાખો અને હું એમને ફોન કરીને બોલાવી દઉં. બરાબર, કોઈ ભૂલ હાર પહેરીને થોડા કરી દઈએ ને વ્યવસ્થિત.
હાલો તમે લઈને આવો તાણા ડોટા.
હા, લેતા આવો.
હો હા, તો એ તમે જલ્દી લઈને આવો કાકાને.
તમે તૈયારી રાખજો હો. આ જો હું જીબન આલીને આવ્યો છું, મારી જીબન ખોટી ના પડે હો.
દુઃખ પડવું ના જો, બીજું કશું નહીં આપણે તો.
એ જવાબદારી હું લઉં.
હા તો બરાબર, તમે વિશ્વાસ છે મને.
તમારે વ્યસન એ ઘરમાં વ્યસન છે ને, બરાબર? તમારે રાજી આ થોડી સુખમાં જા, ચિંતા કરશો નહીં.
હા, હું તો પૈસા પૈસા ના ઘરમાં પેલું કાઢું તિજોરીમાં, તમે લઈને આવો, પછી આપણે હડીએ બધા અંગાથી.
સારું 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 સારું.
હો સારું, બરાબર.
આવા હોય પેલા હું કહેવાય મોરબી
આ તો અમિતભાઈ હારા છે, મોરભાઈ હારા છે. જો તને ગમે ને, તમે ઉંમરમાં હોય એટલે કાકો મોટા રહ્યા, પણ તને ગમે તો તું હા પાડી દે, બરાબર?
તો હારે હંગાત લઈને આયા છે.
તું સુખી થઈ, બરાબર? તો જવાબદારી એટલી બધી લીધી છે, બરાબર? હવે એ આવે એટલે પછી વાત હો. એટલે કે રોધવા કરી નાખી બે ત્રણ જલ્દી ફટાફટ હટજે.
આપણે વધવાનું કરવાનું આપણે
હા, હવે ખવડાવું તો પડે ને, તમે મહેમાનો તો અતિથિ દેવો ભવ, મહેમાનો તો આપણું પેલું કરવું પડે સ્વાગત. લેટજે તો રોધવા કરજે ફટાફટ. એ આવે એટલી વાત છે, હવે આવશી કલાકની અંદર આવી જ જશે. જલ્દી ફટાફટ હટજે હટજે.
આવી ગયું જો,
અરે હવે તો
આવી ગયા બરાબર.
એ ખબર તારે હારું તો બૈરું હારું તો હશે જ હો.
હા, અલે આખું ખોંદન સારું યાર, બધે બધે હારા છે.
એવું તું જલ્દી બોલાજે હેડજે, તું ખટકો રાખી.
બોલાવ બેહો, તમે બેહો હેડો.
અરે બે હવાનો ચો ટાઈમ છે, તું ખટકો રાખ ને જોતો હોય તો આગળ બેસ્યું અમે.
અર્જુનભાઈ, એ ખોલજો, મહેમાન લઈને આવ્યો.
આવી ગયા?
હળો
આવો બારે આવો.
તમે બેહો જ ખરા લે, ડબલ અમને ઉતાવળ કરી બેહો.
અરે કાકુ ની
અરે કાકા બેહો. હા ભાઈ, અરે બોલાવીએ પણ મને વાત તો કરવા દો, મને ભેગા તો કરવા દો.
બોલાવ મને. અરે વાત પછી કરો, પેલા બોલાવો તો ખરા, મારું એમ કેવું.
તમને બોલાવજો તમે, હેડો બેહો,
બોલાવ યાર મારે.
બોલાવો.
અરે મહેમાન છે ને વાત કરી હતી.
હા, ઓહો ઓહો.
અલ્યા તમે બોલાવો, હું જોઉં તો મારું આમ કોક ઠંડક થાય.
રિયા આવજે ભાઈ.
ખબર કેમ નહીં પડતી યાર?
અરે ઠંડક થઈ જાય, બધી શાંતિ રાખો, આટલી ઉતાવળ ના કરશું, ઉતાવળ ના કરાય.
એ જો આખી જિંદગી શાંતિ જ રાખી છે.
તાણ હા, આયો જો, આયો જો, ઉભા રહો, બેહો ઘડી.
આમ ના લાગી મને બધું જોવું પડશે.
અમને રિયા અમને રિયા અમને
લાવો ભાઈ,
ચી બાજુ આવું
આ બાજુ આવો કે એ બાજુ ચો ભૂરાવાનું
ઓછું નહીં હવે કાઢી વાંધો નહીં.
વાત કરું.
કયો
ના કાન ચકાચક છે હો ભાઈ.
પસંદ છે તમને?
અરે પસંદની વાત છોડી દે તું. હવે હું સીધો હું તો હાર પહેરાવી દઉં ના હોય તો પહેલાથી.
ઉભા રહો, મને એમને તો પૂછવા દે, ડાયરેક્ટ ના પહેરાઈ દેવાય, મને પૂછવા દે.
અલ્યા નહીં પૂછવું તો ચાલશે.
ચો જ્યાં અર્જુનભાઈ પૂછી લીધું, પસંદ છે તમને?
હા, મેં કીધું તમને ગમે તો તમે બે વાત કરો, એટલે હવે ઘરમાં ઓટો મારી તમે એકબીજા વાત કરી લ્યો.
હા, કરી લો. હા, તો તમે બેહો, વાપરો. હા, આમાં પેલા પૂછો, વાતો કરો અને ડાયરેક્ટ હાલ ના પહેરાવતા હો. અમે ઘરમાં બેઠા
અલ્યા વાતો તો અમે ઘેર જઈને કરશું, તેમ છે ઘણો વાતો કરવાનો.
પણ પૈસો તો વાતો કરશો નહીં, પૈણે એકલા એકલા શું પાવડા કરવું એના અંગાત વાતો કરશો.
આ તને આ શું કરવા હવારો હું ચો આમ.
હા, તમે બેહો, અમે અંદર જઈને આવીએ. બેહો.
સારું, વાત કરો.
બેહો તમે બેહો, અરે અંદર જઈને આવે.
હા ભાઈ, હાલો બોલાવો યાર તો બટે કોણ
પણ મારે ઊભું રહેવું થઈ ગયા.
ઊભું ના રહેવાય, હવે બેહો ને શાંતિથી.
વાહ વાહ
શું કરતા જોવાવાળું બેહો. અને હાર તો તમે તૈયાર કર્યો છો જાણે.
અરે પેલા મોરબી થી લાયા હતા.
સારું કર્યું હેડો. આપડે પેલી વાત આમ તો હતો ને હવે બેના થઈ રહ્યા એટલે ચિંતા નહીં. હવે બેજો પેલા એકદમ શાંતિથી વાતો કરો પેલા.
બોલો.
ચમ છે બોલો, તમારે ચમનું સૌ ગમે પણ
મન તમે ગમો છો પણ વ્યસન મને ના જોઈએ.
વ્યસનની વાત છોડજો તમે, મારા ઘરમાં કોઈ વ્યસન નહીં. અને જુઓ તકલીફ નહીં પડે, કોઈ જાતે કોઈ તકલીફ નહીં પડવા દઉં.
હારું તો વાંધો નહીં.
તમે ખુશ રહેવા દો, મારે બીજું કશું નહીં. તમે ખુશ તો હું ખુશ. હા, એ પેલા તમારે કોણ કાકો થાય કે ભાઈ થાય કોણ હોય રે એવું?
ભાઈ
અને તમારે પેલા તમે ચોકન સંબંધ કરેલો છે?
એ તો બધી મૂકો ને, વાત જ ના ખોલશો તમે, નકર આ સંબંધ નહીં થાય પછી.
ના ના, એવું તું તો વાત નહીં કરવી, સંબંધ ના થાય એવી વાત કરશો જ નહીં, મને બહુ નિહાકવો પડશે.
હા, તો એ વાત જવા જ દો. એવા દારૂડિયા બેવડાવાની વાતો કરવાની નહીં આપણા જોડે.
દારૂડિયા તો તાણે આ દારૂડિયા દોસ્તી તો ડખા હોય, આ તમારે એક ભવના બે ભવ કરવા પડે કોડો. પણ હવે ચિંતા કરશો ને, હવે તમારે કોઈ દારૂની કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં.
તો જ્યાં શું વાતો કરી છે.
અને આ હડો કે જલ્દી હડો,
એટલે તાપનું શું કર્યું કયો?
હું અમે તો બેઠા છીએ.
એટલે થઈ ગયું?
હવે તમે તમારે ખટકો રાખો, હવે તમારી ઉતાવળી ઉતાવળ છે.
હા તો અમારે હા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો તારો.
તમે શીખે ભાઈ હું હોય
તો અર્જુનભાઈ, અર્જુન
શું કયો એકબીજા એ વાત કરી લેજો હજુ.
બે રાજી છે, એકબીજા રાજી છે, બરાબર?
હા
મુહૂર્તે રાજી છે, કન્યા
હા હા,
રાજીમાં તો રાજી છીએ.
રાજી છે.
હલો ને અમે તો
તો તારે
તમારે હાલ પૂરા પહેરા દેવા થયું.
આવો પહેરાઈ દો વળી તાર.
અરે આ પ્યારે તો દેવા જ પડશે કે.
એટલે શું થયું આટલી ઘડા?
આ ઉતાવળમાં ઉતાવળમાં મારતો. હા હા બરાબર.
એ કોમ કરો તાર અર્જુનભાઈ, તમે આ બાજુ આવો.
હા હોભળો, હાલ હો અહીંયા ફૂલ એકબીજાનું અબલા પહેરા દેતા, પણ આપણે જઈને પેલા પોચ માણસો બોલાવીને પેલા મારે બોલા વિધિ કરાવી દઈએ.
એટલે હાલ બેના ગમે છે, બેના હાથમાં હાર છે, તો થોડા ફોટા પાડી લઈએ, ના કરી દઈએ એટલે હવે પહેરાઈ દે, પહેરાઈ દે.
ના ના પહેરાવી દો ને, પહેરાવી દેવા તમારે રાજી રાજી હોય પહેરાવી દો.
હાલો, રાજી ખુશી તમે બે પ્રેમથી ને?
રાજે કોઈ છે ને
હવે પહેરાવો તાર.
હા
હે જીતુ કાકાનો પાકું લ્યો, લગ્ન થઈ ગયા તમારા, બરાબર?
લેવા તા અમારે તે તા આવી તા તમે બધું મહારાજનું બધું કમ્પ્લીટ કરી નાખ્યું.
એ બધી બધી વિધિ કમ્પ્લીટ. હવે તમે
ગમત છે ને
પોચ આગેવાનો ગામના.
હા હા
બસ તાર.
હા લેવડો હળો તમે ઘર
કમ્પ્લીટ કમ્પ્લીટ.
લેડો ઘેર જાવ તાર.
વાગતે લેજો વાગતા ઉભા હેડો.
હવે હેડો ઘેર હેડો. હેડો લઈ લો તમે, હેડો તમે ઘરમાં આવી ગયો.
હા મોડું થાય પણ
હવે તમે બે હેડો.
બહુ ઉતાવળ લાગે, બહુ ઉતાવળ લાગે મને.
મોડું થાય, હાલો જલ્દી પણ.
હેડો હેડો.
હાલે હું આખી નાખો
હા આવીએ ઘર વાંચીને હેડો.
હા તો અમે જઈને એટલે કરા કોઈ ખાવા બાવાનું કરીએ ઘર.
હા હા.
ખાવાનું બનાવવાનું ઘેર જઈ?
ખાવું તો પછી ખાધા વગર ચાલો ને.
હું તો નહીં બનાવું, હું કહી દઉં તમને.
હા હેડ ને, હાલ તો હેડ, પછી તો બનાવજો. હેડજી હેડજી.
પણ આવું છું તો ઉભા તો રહેવા દો.
એટલે આપણે હેડી નીકળે મારે બેટા
બહુ.
એટલે અર્જુનભાઈ, આ મુહૂર્ત એવો ઉતાવળ વાળો છે ને, મારે તો
હમણાં વાવાના ના હોય.
આ બધો આમ દુઃખ પડવું ના દો કે લઈ જતો એનો હક છે, બરાબર?
કોઈ વાત જ વાપર ના. સુખ છે સુખ, નકરું સુખ છે. જો તમે અમારા અંગાત હેડો તો તમને ઘર બતાવી દઉં પાક, બરાબર?
હા
એ ઘર બતાવીને તમે જુઓ, તમે એમ કહો કે ના સુખ જ છે.
સ્કેમ કરી દે બરાબર, પોસ્ટ માણસો લાઈન બરાબર.
હા કરાવી દઈએ, કરાવી દઈએ, કરાવી દઈએ. હેડો.
હા જે વિધિ પટાઈ દે લે.
અને ઉતાવળ તો ભાઈ આટલા વર્ષે પૈણ ચડ્યું હોય, પૈણવા કન્યા મળે એટલે ઉતાવળ જ હોય ને.
હા બરાબર લે.
હેડો.
હવે
એ તમે આસ્તા આસ્તા આવો, અમે પહોંચીએ એટલી બરાબર.
હા પોકો પોકો.
મારા બધા હવે ખહતા જ નહીં લગી રે. આ તો આપણું ઘર તો આવી ગયું.
કેટલે છે ઘર?
હા, આવી ગયું આપણું ઘર. હા ભાઈ, કોઈ તકલીફ નહીં. તો આપણે તો ઘેર ઘોડી ને બોડી ખાટ છે પડી.
એવું છે?
તારા લગીને ચિંતા કરવા જેવું કશું સજ નહીં. જો એ રૂપાળો સોયો ને બોયો ને બધું જોઈએ ટકા ટકા જેમ. જો આ ઘોડી આપણી છે.
તો તમે ગોળી લઈને ના આવે?
હા, ઘોડી લઈને હવે પેલી વાત આવું કાઢો, ઘોડી લઈને આવે એટલે હું ડાયરેક્ટ આવ્યો. મસ્ત ઘોડી ને તાણ પાણી પાણી પાવાનું હોય ને પાછું ટાઈમે દોણા બોણા પેલું મેળવે.
હવે તો હું હાર કાઢી દઉં છું.
હવે તો મુયા કાઢી નાખ્યો, હવે પર રાખ્યો એને ના કરાવે પહેરાવતો છે.
આને પહેરાઈ દો. કેમ?
હવે
લ્યો.
એક કામ કરો, ના હોય તો ચા બા મેળો, પણ આવતા છે જો.
હું ચા ના બનાવું ડોહા, જો હું ચા નહીં બનાવું.
અલે હા હા, કેમ
હું તો કોમ કોઈ ના કરું.
એવું ના હોય? કામ તો ઘરનું તો કોઈ
પણ તમે જો મને બોલવા દીધું, મારી વાત તો સાંભળી છે, જો આ મને જોઈ રહી છે.
એ તો હવે કાયમ તારા જોવાની તો
એ જીતુ કાકા, એ શું
એટલે હું તમ રાજ્ય આયા નહીં
હા હા, આ ડાયરેક્ટ કોઈ આયા છે કીધું.
બતાવવા આયા તમે લઈને? હા,
ભાઈ વપડા કે ગોળી પર વળગોળ કરવા ના કરતા તમે પછી
ના ના, વરઘોડો તો નહીં કરવો આ
ના, એવું કશું કોઈ કરતા નહીં.
ના કોઈક મને કહે છે કે તમારા કે હતો કે ગોળી પર બીજ પર હતું કે
તો. ના ના, આ ગોળી જોઈ એટલે કે આ કઈ ગોળી તો આપણી ગોળી છે.
જો જો જો,
ભાઈ શું જ છે ગોળી.
એટલે હવે ઘેર ઘરોમાં લઈને હળો, ચા પાણી કરી ઘરે મુજા કરી નાખીએ.
હા, લે હટજો હડો.
હળો
કેમ આજીવન બાજીવન દેખાતા નહીં કોઈ.
બધા આવશે હમણાં, બપોરે
એ બપોરે આવવાના છે
ચા હું નહીં
આવશે.
એવું
બનાવું, ચા તો ડોહો બનાવશે મને.
ભાઈ.
તમે હટજો, હું આ વાત કરી.
એ તમે હોભળો, આ ચા નહીં બનાવવું એવી બધું ના હોય.
હા
તમે તો મને બીજું બધું તો કે વ્યસનનું બધું આ બધું ત્યાં ના હોય.
ના, હું ચા ના બનાવું, હું તો ઘરનું કામ નહીં કરું.
તમે સમજાજો તમારી જાઓ.
હા, કહી દો કહી દો કહી દો હળો.
હા,
ભાઈ અર્જુનભાઈ, હા જુઓ, પેલા તો તમારે તે ઘર ખરાબ હતું તૂટ્યું, બરાબર?
ઘરનું કામ તો કરવું પડે કે.
આ સારું છે એટલે આપણે જે બૈરાનું રોધવાનું ચાલુ આવતું હોય કરવું પડે બુન.
હું તો ના કરું, જો હું નાની છું, હું
હા, અમાર પેલો દારૂ દારૂ પીતો થઈ જાય છે.
જો જો બુન, કરવું પડે. એમાં ને એમાં તમે એક ઘર પાજ્યું, આ બીજું થયું, બરાબર? એટલે કરવું પડે.
મને કામ નહીં કરવાનું.
તો થોડું થોડું કરવાનું, થોડું કરાવતું રહેવાનું કામ એમને, એવું બધું કોઈ નહીં હો.
લે ચામેલી હટજો હટજો.
હેલો હેલો,
મને ચા આજને આજે જ બનાવડો.
હા હા, લેડો તો આટલા આટલી ઘરે લેડો હેડો.
હોવો હોવો, હેલો. એ તમારા હાથનું ચા જેવો બને જુઓ જ ખરા. હેલો હેલો અર્જુનભાઈ, હેડજો.